નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. નડિયાદ સહિત મહેમદાવાદ, મહુધા, કઠલાલ, કપડવંજ, વસો, ખેડા, માતર સહિતના તાલુકાઓમાં વહેલી સવારથી જ વરસાદ જોવા મળ્યો છે. નડિયાદ શહેરમાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા જ ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વહેલી સવારથી જ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે.